પ્રણીતોદકેન સંકલ્પઃ. બ્રહ્મણે પૂર્ણપાત્રમ યથોક્ષાં દક્ષિણાં યન્તે નુમઃ. યન્તે વરઃ પશ્ચિમે વિમુખઃ યજમાનમુદનિં સિંચેયુઃ. મનઃકામના સિદ્ધિરસ્તુ. ચમચી ભરી જલ પકડી રાખો. આગારાદિ પૂર્ણાહુતિ પર્યંતમ યદ્યદેવત યદ્યર્યાહુત યાહુત સંગઃ તે તે દેવતાઃ પ્રિયંતામ નમઃ. તે દેવા શાંતિદા પુષ્ટિદા તુષ્ટિદા ભવેયુઃ. પવિસ્તરણમ વિસૃજ્ય આરાર્તિકમ. પેલો કંઠ તોડ નાખજો.
ભાઈ, જે પેલી આરતી વગાડવાની છે એને બિલકુલ તૈયારી રાખો, હું કહું એટલે ચાલુ કરી દેવાની, બરાબર? ભાઈ, આ બાજુ અહીંયા બિહારીભાઈને એક થાળીમાં આરતી આપી દો. લો આ થાળી. તમારી થાળીમાં મહેશભાઈ, પ્રધાન યજમાનને આરતી ઘટી. ભાઈ, એક બીજી આરતી તૈયાર કરી દેજો છે ને, એક બીજી એ કરી દેજો. લઈ લો ને કોળીઓ, એક કોળીઓ લઈ લો ને પેલથી પાછળથી. આ રે દિવેટો તૈયાર છે. ઓય છે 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 ભાઈ. ચલો, એ આરતીનું કોળિયું છે એક થાળીમાં મૂકી અને આરતી પ્રજ્વલિત કરી અને ઊભા થઈ જવાનું છે તમારી જગ્યાએ.
હોલ.
ચલો ભાઈ, દરેક જણ ઊભા થઈ જાઓ. એક મિનિટ, આરતી પ્રજ્વલિત થવા દો. થઈ જાઓ ઊભા. હું જય જયકાર બોલાવું એટલે ચાલુ કરવાની. બોલો મોગલ માત કી. કરો ચાલુ ભાઈ.
હે મોગલ તારો જય જયકાર, જગમાં તું છે તારણ.
મોગલ પળમાં પરચા પૂરતી શોભે ઝીંડવાનો દરબાર, માડી મારે તારો છે આધાર ઉતારું આરતી.
કપૂર મૂકી દો. કર્પૂર ગૌરમ
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સદા
સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરે.
પુંડરીકાક્ષ મંગલાય તનો હરે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે.
દરેક જણ ભાઈ પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. આરતીની થાળી નીચે મૂકી દો. બધા જ્યાં છો ત્યાં જ બેસી જાઓ. જ્યાં ઊભા છો ત્યાં જ બધા બેસી જાઓ. મારા વાલા, હમણાં માતાજીની પાસે કોઈ ના જતા. એ આરતીની ચારે બાજુ પાણીની પ્રદક્ષિણા કરી દો. પછી જમણા હાથથી બધા જ દેવોને આરતી આપો. પછી પોતે આરતી લઈ લો. શાસ્ત્ર એવું કહે છે, ખાલી હાથે આરતી લેવાય નહીં. આરતીમાં કંઈક મૂકી અને આરતી લઈ લો.
ભાઈ એક બે આરતી વિષ્ણુભાઈ બહાર જવા દો. આરતી લીધેલો હાથ, આરતી લીધેલો હાથ દરેક જણ ભાઈ આ બાજુ ધ્યાન રાખજો, કારણ કે બહુ મોટેથી બોલાય એમ છે નહીં, ત્યાં માતાજીને ત્યાંથી ઓર્ડર છે એટલે અહીંથી હું જે બોલું એ સાંભળજો. આરતી લીધેલો હાથ ધોઈ નાખો. હાથ ધોઈ નાખ્યો. હાથ ધોઈ નાખ્યા પછી બે હાથ જોડી અને પગે લાગી લેવાનું છે. માતાજીને કહેવાનું કે સવારથી અત્યાર સુધી જે પણ યજ્ઞ પૂજન કર્યું છે એની અંદર અમારાથી કોઈ પણ જાતની ભૂલ ચૂક થઈ હોય તો માતાજીની આપણે માફી માંગી જઈએ, ક્ષમા યાચના કરી જઈએ કે હે મા મોગલ, હે જગતજનની, હે જગદંબા, જે પણ મંત્ર, યંત્ર, તંત્ર, પૂજા, હોમ, હવન જે પણ અમે કર્યું છે એમાં કદાચ અમારાથી કોઈ ભૂલ ચૂક ક્ષતિ થઈ હોય તો અમને માફ કરજો. બે હાથ જોડી એવી મા જગદંબાને આપણે પ્રાર્થના કરી જઈએ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ,
ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
કાયેન વાચાન મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત
કરોમિ યદ્યत् સકલં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ.
પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. હવે દરેક યજમાન ભાઈઓ ચમચીમાં પાણી રાખો. બેન અહીંયા તમારે રાખવાનું છે, બીજા બધા યજમાન ભાઈઓએ પાણી રાખવાનું, બેનો હાથ લગાવો. અધ્ય પૂર્વચારિત એવં ગ્રહ ગણ ગુણ વિશેષણ વિશિષ્ટાયામ સુપુણ્યસ્થિતો મમાત્મના સ્તુતિ સ્મૃતિ પ્રાણોક્ત પુણ્યોક્ત પુણ્યફલ પ્રાપ્ત્યર્થમ પ્રાતઃકાલારભ્ય અધુના પર્યંત સંપૂર્ણ ફલપ્રાપ્ત્યર્થમ સર્વં કાર્ય પ્રધાન સંકલ્પનુસારેણ પરિપૂર્ણોસ્તુ. પાણી મૂકી દો. અસ્તુ પરિપૂર્ણમ. ભાઈ તમને મહેરબાની કરીને કહ્યું કે સાઈડમાં થઈ જાઓ માતાજીની આગળથી. કોને ભાઈ અહીંયા જે ઊભા છે મહેરબાની કરીને આ બાજુ જતા રહો. માતાજીની આગળ ખુલ્લું કરી નાખો બધું, ગમે તે કોઈ પણ હોય, કાં તો બેસી જાઓ નીચે.
ભાઈ વિષ્ણુભાઈ, યજમાનોનો પ્રસાદ આપી દો. બિહારીભાઈ, એક બે મિનિટ આવી જજો. પેલો ખેસ છે, આપી દો. ભાઈ, તમારા જે યજમાનો બેઠા છે, ધ્યાન આ બાજુ રાખજો બધાએ. જે યજમાનો બેઠા છે, તમારા બેન કદાચ અહીં હાજર હોય અહીંયા, તો એમની પાસે છેડાછેડી છોડાવી લો. ના હોય તો કહેજો, એટલે ગોર દાદા છોડી નાખે. પણ આ હક છે તમારા બેનનો છે, એટલે આ છેડાછેડી છોડ્યાનું તમારા બેનને જ્યારે પણ તમારા બેન મળે ત્યારે એમને કંઈક આપી દેવાનું, બરોબર છે? એ બેનના વતી અહીંથી ગોર દાદા છોડી નાખશે, બરોબર? ચલો ભાઈ, આપણે બે ત્રણ ભૂદેવો એમના છેડાછેડી છોડ નાખો. હા, એક મિનિટ, આ છેડાછેડી છોડા નાખો. બિહારીભાઈ, તમે એકલા ચમચી, તમારે પાણીની વાડકીની ચમચી લઈ લો. ભાઈ, અમને પાણી ભરી આપો ને. વિષ્ણુભાઈ, બિહારીભાઈ પાણીની વાડકી ભરી દો. હા, તમારે એક મિનિટ. પેલી આરતી વાળી થાળી ઊંચી મૂકી દો. ભાઈ વિષ્ણુભાઈ, આ બધાના આરતીની થાળીઓમાંથી પાન તો લઈ લો. ચલો, તમે એકલા ચમચી પાણી રાખો, બીજા કોઈએ હમણાં કશું રાખવાનું નથી.
કર્મણા પૂર્વકૃત સંકલ્પ અનુસારિણ ત્રિદિન સાધ્ય નવચંડિયાગ સહિત મોગલ દેવીનામ પાટોત્સવાંગી ભૂતને બી બ્રાહ્મણ દ્વારા યહી યથાશક્તિ ભક્તિ પૂજન જરકુતેન ભગવતી નવદુર્ગા સહિત મોગલ દેવી પ્રિયતામ નમઃ.
બેન છોડી નાખો એ છેડા છોડી એમના.
પાણી મૂકી દો બિહારી ભાઈ, ચમચી ભરી ફરી પાણી પકડી રાખો.
બીજા કોઈ રાખવાનું નથી પાણી.
તમે બધા રાખશો વાંધો નહીં, રૂપિયા આપવાનો સંકલ્પ ચાલુ છે.
હા, બીજા પકડશો ને તો બધાને પૈસા આપવા પડશે, એટલે હમણાં મૂકી દો.
પૂર્વકૃત સંકલ્પ અનુસાર શક્તિ ભક્તિ પૂજન ચરકુતેન ગણપતિ આદિ આવે સ્થાપિત દેવા પ્રિયંતામ નમઃ. પાણી મૂકી દો. હવે બધા ચમચી ભરી પાણી પકડી રાખો.
બધા ભાઈઓ એકલા ચમચીમાં પાણી રાખો.
બધા બોલો, કાલહીનમ ભક્તિહીનમ શ્રદ્ધાહીનમ ભાવહીનમ બ્રાહ્મણ વચનાદ આરાધ્ય ભગવતી કુલદેવી કૃપા પ્રસાદાદ સર્વ કર્મ પરિપૂર્ણમ અસ્તુ.
બેનો હાથ લગાવો.
પાણી મૂકી દો. અસ્તુ પરિપૂર્ણ.
પરિપૂર્ણમ.
ફરી ચમચી ભરી પાણી પકડો. હવે આ સંકલ્પ જે કરીએ છીએ બ્રાહ્મણને દક્ષિણા આપવાની અને માતાજીના સ્થાપન ઉપર જે આપણે દક્ષિણા મૂકવાની સવારે વાત કરી હતી એનો સંકલ્પ છે.
જો. ભાઈઓ એકલા ચમચીમાં પાણી રાખો.
બહેનો હાથ લગાવો. આજે સંકલ્પ છે કે સવારથી અત્યાર સુધી તમે જે પણ પૂજા કરી અને બ્રાહ્મણોએ તમને ગોરદાદાએ પૂજા કરાવી, તો અત્યારે અહીંથી ઊભા થાવ એટલે દરેક ભૂદેવને પગે લાગી અને દરેક ભૂદેવને દક્ષિણા આપવાની. બરોબર? 7 ભૂદેવ છે, કદાચ છૂટા ના હોય તો મારી પાસે અહીં બધાના ભેગા આપી દેજો, અમે એને વહેંચણી કરી લઈશું. એટલે બે દેવનું દેવું, એક બ્રાહ્મણોનું ને એક માતાજીનું. માતાજીને પગે લાગી મધ્યપીઠમાં કંઈક મૂકવાનું અને બ્રાહ્મણોને દક્ષિણા આપવાની, આ એનો સંકલ્પ છે.
પ્રારબ્ધસ્ય કર્મણા સાંગદા સિદ્ધિઅર્થમ પૂર્વ સંકલ્પાનુસારેણ આગતેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. યતોક્ષાં દક્ષિણાં તથા ચ સ્થાપનો ઉપરે દક્ષિણાં દાસ્યતન કર્માધીશ પ્રિયતામ. પાણી મૂકી દો.
ના પાણી મૂકી દો,
ફરી ચમચી ભરી પાણી બિહારી ભાઈ તમે એકલા પકડી રાખો.
બીજા બધા કોઈ પકડવાનું નથી, મૂકી દો બધાએ.
બે હાથ જોડી બધા પગે લાગી જવાનું છે. તમે પાણી પકડો, તમે હાથ અડકાડો. કર્મણા સાંગદા સિદ્ધિઅર્થમ પૂર્વકોદ સંકલ્પ અનુસારેણ ત્રિદિન સાધ્ય નવચંડિયાગાખ્ય સહિત મોગલ દેવી પાટોત્સવ અંગીભૂતેન અદ્ય દીને આમંત્રિતઃ સ્નેહીજનાનાં મિત્રજનાનાં બ્રાહ્મણજનાનાં વા તૃપ્તિ પર્યંતમ ભોજયિષ્યે તેન કર્માધીશ પ્રિયતાન્ન મમ.
જમણવાનું બધાને જમાડવાના છે ને, એનો સંકલ્પ છે.
પાણી મૂકી દો. હવે બધા ચમચી ભરી જલ પકડી રાખવાનું છે. બધાએ બોલવાનું, બોલો કૃતમ. ચમચી પાણી બધા પકડી રાખો. બોલો કૃતમ કર્મ જગદંબા મોગલ સ્વરૂપિણી ચરણે અર્પણમ અસ્તુ.
અસ્તુ.
પરિપૂર્ણ. ત્રણ વખત જળ મૂકો. બધા બોલો વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, હરયે નમઃ.
વિષ્ણવે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ.
તિલક આશીર્વાદ અભિષેકો વિસર્જનમ.
હવે દરેક ભાઈઓ આ રીતે બે હાથની પહોંચ ધરો અને દરેક મારા બહેનો તમારો સાડીનો પાલવ, તમારો ખોડો ધરો. આ પૂજાના યજ્ઞના છેલ્લા આશીર્વાદ તમને બ્રાહ્મણો આપે છે, બરોબર?
સ્વસ્ય સતે કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાધિરસ્તુ ધનધાન્ય સમૃદ્ધિરૈશ્વ
ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ રિપોક્ષયસ્તુ વંશે સદેવ ભવતાન હરિભક્તિરસ્તુ
ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ રિપક્ષયસ્તુ વંશે સદેવ ભવતાન હરિભક્તિરસ્તુ.
મંત્રાર્થ સફલા સંતુ સંતુ પૂર્ણા મનોરથાઃ.
શત્રુણાં બુદ્ધિનાશોસ્તુ મિત્રાણામુદયસ્તવ.
શત્રુણામ બુદ્ધિનાશસ્તો મિતરાણામ ઉદયસ્તવ.
પુરુષ
હવે દરેક ભાઈઓ તમારા હાથમાં જે ચોખા આયા છે, કમાઈ કમાઈને બધું જ્યાં આપીએ છીએ આપણે ત્યાં આપી દો.
અમુકને ખબર નહીં હોય કઈ આલીએ એમ.
હા, અમુકને માગી જ લે. હવે એ બહેનો તમારા ખોડામાં જે ચોખા આયા છે એ લઈ અને તમારી જગ્યાએ ઊભા થઈ જાઓ. બહેનો એકલા, ખોડો ખંખેરવાનો નહીં, ઊભા થશો એટલે પડી જશે. ચોખા લઈ લેવાના. બેન ચોખા જમણા હાથમાં લઈ લો એ ખોડાના.
ખોડામાંથી જે ચોખા આવે જમણા હાથમાં લેવાના છે.
હમણે અહીં બેસી જાઓ, કોઈ દર્શન કરવા જશો નહીં અંદર મંદિરે.
ભાઈ આપણે જે ભાવિક મહેમાનો જે પધાર્યા છે માતાજીના રૂડા આંગણે, એમને નમ્ર વિનંતી છે કે 10 મિનિટ માટે કોઈ માતાજી જોડે આશીર્વાદ લેવા જશો નહીં.
બહેનો
અહીંથી તમને કહેવામાં જ્યારે આવશે ત્યારે તમે બધા વારાફરતી આશીર્વાદ લેવા જજો. 10 મિનિટ બધા તમારા પોતપોતાની જગ્યાએ બેસી જાઓ.
ચલો બહેનો, તમારા હાથમાં જે ચોખા છે એના બે ભાગ કરી નાખો. અડધા ડાબા હાથમાં લઈ લો, અડધા જમણા હાથમાં લઈ લો. જમણા હાથના ચોખા છે એ માતાજીની ઉપર વધાવો, ડાબા હાથના ચોખા જમણા હાથમાં લઈ લો અને તમારી બાજુમાં બેઠેલા પરમેશ્વર એમના માથે મૂકી નીચા નમી અને દરરોજ જેમ પગે લાગો છો એમ પગે લાગી લો.
અલે આ પગે લાગજો, આશીર્વાદ આલો. આપણે બધા જમણો હાથ મેલો.
હા, એટલે ખબર પડે ને કે આ લાગે છે કે લગાડે છે એમ.
હા ભાઈ, પ્રસાદ આલો બધા યજમાને.
આ એક પ્રસંગ એવો છે ને કે ભાઈઓ બહુ ખુશ થાય, કારણ કે ઘેર આપણે પગે લાગતા હોય, જાહેરમાં તો લાગે એટલે કેવું સારું લાગે એમ.
હા,
હા હા.
ઋણ ચડે બાપા.
હવે એક બે સામાન્ય સૂચના.
પ્રસાદ આલજો.
પ્રસાદ તમને આપે છે, પ્રસાદ લઈ લેજો. પ્રસાદ ખાઈ અને બધાએ પછી તમારી જગ્યાએ વારાફરતી વારાફરતી ઊભા થવાનું છે. પેલા માતાજીને મધ્યપીઠમાં પગે લાગવાનું. ભાઈ આગળથી આ થાળીને એવું બધું લઈ લેજો. ભાઈ આપણે પ્રકાશભાઈ આ લાકડા લઈ લેજો. વારાફરતી ઊભા થવાનું, માતાજીએ પગે લાગવાનું અને પછી ભૂદેવોને પગે લાગવાનું છે. બરોબર છે? અહીંયાથી ઘરે ગયા પછી જો અહીં હાજર હોય તો તમારા માતા પિતા ઘરે હોય તો ઘરે વડીલો જે હોય એને પગે લાગી લેવાનું અને મંદિરે અંદર પણ પગે લાગી આવજો. બરોબર? ભાઈ વિષ્ણુભાઈ, તમે બે દાણા ચોખા હાથમાં રાખો. હાડો, પેલી ચામુંડા માતાજીની મૂર્તિ છે ને એ લઈ લેજો. દરબાર એક મિનિટ માટે અહીંયા આવી જાઓ.
બિહારીભાઈ આપણે ચોખા પકડી રાખો. માતાજીને જે આપણે 3 દિવસથી બધા પરિવાર સહિત બોલાયા છે.
પેલી જે એક જ મિનિટ મેહુલભાઈ, પેલી જે ચામુંડા માતાજીની મૂર્તિ છે ને એ આખી થાળી લઈ અને અંદર મૂકી આવો.
હા વાંધો નહીં.
હા, ફોટાની ચિંતા નહીં, મૂર્તિ લઈ લો, કારણ કે એનું વિસર્જન ના થાય. ચાલો,
જે ભગવાન માતાજીને પરિવારને બોલાય છે 3 દિવસથી, એ ભગવાનને પ્રાર્થના કરી કહેવાનું કે તમારો ખૂબ ખૂબ આભાર.
તમે તમારા ધામની અંદર હવે જઈ શકો છો અને અમે અમારા પણ ધામમાં જઈશું. યાન્તુ દેવગણા સર્વે સ્વશક્ત પૂજિતા મયા ઇષ્ટકામ પ્રસિદ્ધર્થં
ઇષ્ટકામ પ્રસિદ્ધર્થમ પુનરાયગમનાય ચ
યા ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વર યત્ર
યત્ર બ્રહ્માદયો દેવા તત્ર ગચ્છ હુતાશન.
યત્ર બ્રહ્માદયો દેવા તત્ર ગચ્છ હુતાશન.
અગ્નિ બ્રહ્મા સહિતાવાહિત દેવતાઃ સ્વસ્થાને ગચ્છત શુભે કર્મણિ પુનરાગમસ્તુ.
બધાએ બે હાથ જોડી માતાજીને યજ્ઞમાં પ્રાર્થના કરો કે યજ્ઞનારાયણ સહિત જે જગદંબાનું અહીં સ્થાપન કર્યું છે તમે તમારા સ્થાને બિરાજમાન થાવ. અમારા ઘરે જ્યારે જ્યારે પણ મંગલ કાર્ય, સારા કાર્ય, યજ્ઞ કાર્ય, પૂજા કાર્ય કે લગ્ન કાર્ય હોય ત્યારે વહેલા વહેલા તમે પાછા આવજો.
પધારજો.
બોલો મોગલ માત કી, ચામુંડા માત કી, કષ્ટભંજન દેવ કી.
માતની કી
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર.
હવે યજમાનો અહીંથી વારા પરથી ઊભા થાવ, માતાજીના દર્શન કરી, બ્રાહ્મણોના દર્શન કરી અને પછી બીજા જે